રાજકોટ જિલ્લાના ધોરાજી જેતપુર હાઈવે પર ભૂતવડ ચોકડી નજીક આજે એક ગમતવાર અકસ્માત સર્જાયો હતો. ખાદ્ય તેલ ભરેલા ટેન્કર અને ખાનગી ટ્રાવેલ્સની બસ વચ્ચે થયેલા આ અકસ્માતમાં 10થી વધુ મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માત એટલો ભયાવહ હતો કે ટેન્કર પલટી મારી ગયું હતું અને રસ્તા પર તેલ ઢોળાઈ જતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ધોરાજી તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રસ્તાની સાઈડમાં તેલના ખાબોચિયા ભરાતા લેવા માટે લોકો પડાપડી કરતા જોવા મળ્યા હતા. જાણવા મળતી વિગત મુજબ રાજકોટથી પોરબંદર જઈ રહેલી એક ખાનગી ટ્રાવેલ્સની બસમાં આશરે 40 મુસાફરો સવાર હતા. ભૂતવડ ચોકડી નજીક સામેથી આવી રહેલા ખાદ્ય તેલ ભરેલા ટેન્કર સાથે આ બસનો અકસ્માત સર્જાયો હતો. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર બેફામ ગતિએ દોડી રહેલા ટેન્કરના કારણે આ અકસ્માત થયો હોવાનું જણાય છે. આ બસમાં સવાર મયુરભાઈ નામના મુસાફરે જણાવ્યું કે ટ્રાવેલ્સના ડ્રાઈવરે અકસ્માત ટાળવા માટે ખૂબ પ્રયત્ન કર્યો હતો અને જોરથી બ્રેક પણ મારી હતી. જોકે ટેન્કર અચાનક રસ્તા વચ્ચે આવી જતા અકસ્માત ટાળી શકાયો નહોતો. આ અકસ્માતમાં બસમાં સવાર આશરે 10 જેટલા મુસાફરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની જાણ થતાં ધોરાજી સિવિલ હોસ્પિટલની એમ્બ્યુલન્સ અને હાઈવે એમ્બ્યુલન્સની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. હવે પોલીસ દ્વારા ટેન્કરના ડ્રાઈવર અને ટ્રાવેલ્સના ડ્રાઈવર બંનેની પૂછપરછ કરવામાં આવશે. ઉપરાંત અકસ્માત સ્થળની આસપાસ સીસીટીવી ફૂટેજ અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtv Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.